હેલો દોસ્તો, જય માતાજી. તો આજના વિડીયોમાં આપણે જોઈશું આજે મારા ગામમાં, એટલે કે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના આસજોલ ગામમાં તળાવ કેવી રીતે વધાવવામાં આવે છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે દર શ્રાવણ સુદ પૂર્ણિમા, શ્રાવણ સુદ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે અમારા ગામમાં આ રીતે તળાવની વધામણી કરવામાં આવે છે, જ્યાં આખું ગામ ભેગું થાય છે અને આ રીતે શ્રીફળ તળાવમાં નાખીને એમને એ રીતે વધાવવામાં આવે છે અને ત્યાં તરવૈયા એ શ્રીફળ લેવા માટે હોડ લગાવે છે અને આ રીતે શ્રીફળ જે પહેલાં પહોંચી લે છે એ વિજેતા બને છે. એના પછી અહીંયા તમે જોઈ શકો છો કે ગામ લોકોની વચ્ચે અહીંયા જે તરવૈયા છે એ લોકો પાણી ભરવા જશે હવે ચાર ગડોલિયામાં, અને ગડોલિયામાં તળાવમાંથી પાણી લઈને અહીંયા આપણા જે હળ છે એના પર વધાવશે. તો આ પરંપરા ખૂબ વર્ષોથી ચાલી આવેલી છે મહેસાણા જિલ્લાના આસજોલ ગામમાં. અહીંયા જે બળેવા છે એ પાણી ભરવા જઈ રહ્યા છે અને પાણી ભરીને જે હળ છે એને એના પર વધાવશે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે મહેસાણાના આસજોલ ગામમાં, એટલે કે અમારા ગામમાં. અને તમે જુઓ કે કઈ રીતે થાય છે વધામણા તળાવના. શ્રાવણ સુદ પૂર્ણિમા એટલે કે બડે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધનના દિવસે અમારા ગામમાં આ રીતે તળાવની વધામણા થાય છે અને એના પછી જ તળાવના પાણીનો ઉપયોગ ગામવાળા લોકો કરે છે. તો આ રીતે પાંચ આંટા એના હળના આજુબાજુ લગાવીને પછી એને વધાવવામાં આવે છે. અને પછી આ જે હળ છે એને લેવા માટે દોડ લગાવવામાં આવે છે. જે દોડમાં પહેલો આવે છે ભાઈ, એને હળ આપવામાં આવે છે. તો અહીંયા જુઓ તમે, આમાં જે પહેલો છોકરો જાય છે એ જ જીતી ગયો હતો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયો જોવા માટે. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, ટેક કેર.